નમસ્કાર દર્શક મિત્રો, હું છું બ્રિજેશ દવે. આજના સ્પેશિયલ એપિસોડમાં અમે આપને જણાવીશું ફ્લાવર શો. દર વર્ષે અમદાવાદમાં ફ્લાવર શોનું આયોજન થતું હોય છે. મોટી સંખ્યામાં શહેરીજનો જે છે તે ફ્લાવર શો માટે આવતા હોય છે. ત્યારે વાત કરવામાં આવે તો રિવરફ્રન્ટ ખાતે ફ્લાવર શોનું દર વર્ષે આયોજન કરવામાં આવતું હોય છે. આ વર્ષે પણ ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. વિવિધ ફૂલો અહીંયા જોવા મળશે, વિવિધ સ્કલ્પચર અહીંયા જોવા મળશે, મોટી સંખ્યામાં સેલ્ફી પોઈન્ટ અહીંયા ઊભા કરવામાં આવ્યા છે. ત્યારે ફ્લાવર શોની શું અંદર વિશેષતા છે, કયા કયા સ્કલ્પચર અંદર રાખવામાં આવ્યા છે, જુદા જુદા જે સ્કલ્પર સ્કલ્પચર છે તે અને ખાસ કરીને સેલ્ફી પોઈન્ટ કયા છે, આવો મારી સાથે જોઈશું અંદર કયા કયા સેલ્ફી પોઈન્ટ છે.
અમદાવાદમાં કોર્પોરેશન દ્વારા યોજવામાં આવેલ ફ્લાવર શોનું મુખ્યમંત્રી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીએ ફ્લાવર શોમાં તૈયાર કરવામાં આવેલા વિવિધ આકર્ષણો નિહાળ્યા હતા. વાઇબ્રન્ટ અમદાવાદ ફ્લાવર શો બે હજાર ચોવીસના મુખ્ય આકર્ષણોની વાત કરીએ તો અહીં વડનગરના તોરણની પ્રતિકૃતિવાળું આકર્ષક પ્રવેશ દ્વાર બનાવવામાં આવ્યું છે. વધુમાં અહીં સરદાર વલ્લભભાઈ પટેલની સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિકૃતિ, નવા સંસદ ભવનની પ્રતિકૃતિ, મોઢેરાના સૂર્ય મંદિરની પ્રતિકૃતિ, ચંદ્રયાન ત્રણની પ્રતિકૃતિ, સાત અશ્વ અને ઓલિમ્પિક જેવી જુદી જુદી થીમ આધારિત અનેક પ્રતિકૃતિઓ મુખ્ય આકર્ષણોમાં સામેલ છે. ત્યારે તારક મહેતાના ઉલ્ટા ચશ્મા ફેમના સુંદર એટલે કે મયુર વાકાણીએ પણ ફ્લાવર શોની મુલાકાત લીધી હતી. ત્યારે અમારા સંવાદદાતાએ ખાસ વાતચીત કરી હતી.
અમદાવાદમાં દર વર્ષે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવતું હોય છે અને ફ્લાવર શોમાં ઘણા બધા મુલાકાતીઓ છે તે મુલાકાત લેતા હોય છે. સેલ્ફી પોઈન્ટ અહીંયા ઊભા કરવામાં આવતા હોય છે. ત્યારે આ વખતે વાઇબ્રન્ટ ગુજરાતના થીમ આધારિત જે ફ્લાવર શો છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. ગત વર્ષે વાત કરવામાં આવે તો U twenty G twenty theme ઉપર ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીંયા આપણી સાથે મયુરભાઈ છે, મયુર વાકાણી, તે પણ અહીંયા ફ્લાવર શો નિહાળવા આવ્યા છે, તેમની સાથે વાત કરીશું. મયુરભાઈ, શું કહેશો, દર વર્ષે આયોજન થતું હોય છે અને ખાસ કરીને અમદાવાદીઓને ફ્લાવર શોની એક મજા જ અલગ હોય છે, આપ પણ નિહાળવા આવ્યા છો, શું કહેશો?
બસ, સૌથી પહેલાં તો અમદાવાદની જ મજા અનેરી છે અને મને ગૌરવ છે કે હું અમદાવાદી છું. અને અમદાવાદ એટલે નવી નવી વાતો, નવી નવી ઘટનાઓ અને નવા નવા પ્રસંગોની નગરી એવું કહીશ કે માત્ર સાબરમતી નદી કિનારે નથી વસેલું, પણ નવા નવા ઉત્સવોને કિનારે વસેલું એવું મારું આ અમદાવાદ. અને આ અમદાવાદમાં આજે જ્યારે અહીંયા ફ્લાવર શોની ઉજવણી થઈ રહી છે અને ખૂબ સુંદર ભાસી રહ્યું છે મારું આ અમદાવાદ. મને ગૌરવ છે કે મારા અમદાવાદમાં આવી સરસ મજાની એક ફૂલોની નગરી તૈયાર થઈ છે. અને સૌ કોઈએ ખૂબ જ અહીંયા મેં આવીને જોયું કે કોર્પોરેશન ડિપાર્ટમેન્ટ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છે કે પાર્ક એન્ડ ગાર્ડન ડિપાર્ટમેન્ટ છે કે જેટલા પણ અહીંના લોકો, જેટલા પણ કારીગરો છે અને જે સૌ કોઈ કલાકારો છે, બહુ જ સુંદર કામગીરી થઈ છે કે વિષયોની પસંદગી પણ સુંદર મજાની થઈ છે કે સૌથી પહેલાં પ્રવેશ માટે કીર્તિ તોરણ, કીર્તિ તોરણ જે કહેવાતું હતું કે ગુજરાતનું પ્રવેશ દ્વાર હતું, એવું કીર્તિ તોરણ પ્રવેશ દ્વારમાં છે. ત્યાંથી જર્ની શરૂ થાય છે, એરા વાઇઝ આગળ વધતા જઈએ છીએ. બહુ સુંદર મજાની આખી આ જર્ની છે. સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ, એકસો બ્યાસી મીટરની જે આપણી સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, એને આઇકોનિક રીતે ખૂબ સુંદરતાથી અહીંયા રજૂ કર્યું છે. અને બાળકોને પણ બહુ મજા પડે એવો સરસ મજાનો ઝોન છે. અહીંયા મિકી માઉસ છે, પિકાચુ છે એમનું ફેવરિટ, ટોમ એન્ડ જેરી છે. અને આગળ વધતા જેને કહેવાય કે બહુ સાક્ષાત લાગે એવું સૂર્ય મંદિર મોઢેરાનું, એ પણ અહીંયા પ્રસ્થાપિત થયું છે. વુમન એમ્પાવરમેન્ટની થીમને પણ સરસ રીતે આવરી લેવામાં આવી છે. અને આગળ જતાં જતાં આખા આ જે વિકાસના વેગને સાત અશ્વો લઈને જતા હોય, એનું આખું સાત અશ્વોનું પૂરજોશ મળેલું હોય અને જે સમગ્ર જે ગુજરાતનો વિકાસ છે એને પ્રતીત કરાવ્યો છે. ઓવરઓલ જે આખી આ વાત છે એ બહુ આશાવાદ અને પોઝિટિવિટી સાથેની. અને જે ફ્લાવર્સ છે, ફ્લાવર્સની તો શું વાત કરવી કે ખૂબ અલગ અલગ પ્રકારના ફ્લાવર્સ છે, લગભગ એકસો પચાસથી વધારે જાતિના ફ્લાવર્સ છે. તમે સૌ કોઈ પણ જોઈ રહ્યા છો, એમાં અલગ અલગ કલરના સરસ મજાના જે ફ્લાવર્સ છે, એમાં પીટ્યુનિયાસ છે ને એ બધા એટલા સુંદર કે આપણને આપણું તો ડ્રાય ડેસિડ્યુઅસ વેધર છે એટલે કદાચ અમદાવાદમાં આવી રીતે જલ્દી જોવા ન મળે, પણ એવા બહુ સરસ કાળજી અને કેર સાથે બધા સુંદર મજાના ફ્લાવર્સથી અને જેને કહેવાય ને કે ઈશ્વરના પૂરેલા, ઈશ્વરના આપેલા અદ્ભુત રંગોથી આ આખો જે ફ્લાવર શો છે એ ખૂબ સુંદર રીતે તૈયાર થયો છે. બહુ જ લાંબી સરસ મજાની ફ્લાવરથી આખી જે વોલ બનાવવામાં આવી છે એ પણ સૌથી મોટું આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે. અહીંયા ઓલિમ્પિકના સબ્જેક્ટ છે કે ભારત ઓલિમ્પિકની યજમાની કરવા જઈ રહ્યું છે, કદાચ અહીંયા ઓલિમ્પિક વિલેજ પણ બની રહ્યું છે, એ એ બધી વસ્તુઓને લઈને પણ સરસ રીતે અહીંયા પ્રતીત કરવામાં આવ્યું છે. ઓવરઓલ જેટલા પણ લોકો છે એમના ચહેરા પર જેટલા ફ્લાવર જેટલા સુંદર છે એનાથી વધારે સુંદર સૌ કોઈ જે અહીંયા પ્રવાસીઓ છે એમના ચહેરા ઉપર સ્મિત છે અને પૂર બહારમાં લાગી રહ્યું છે કે અત્યારે જાણે વહેલી અમદાવાદમાં વસંત આવી ગયું હોય સૌના ચહેરા ઉપર, એવા પ્રકારનો સરસ મજાનો માહોલ છે. અને અમદાવાદને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું કે આવા સરસ મજાના ઉત્સવો, આવા સરસ મજાના ઉજવણીઓ અમદાવાદમાં સતત થતા રહે અને અમદાવાદીઓને આવી જ મજા પડતી રહે. અને ફરીથી મને પોતાને પણ હું એટલું કહીશ કે હું એવા આ મજાના નદી કિનારે વસેલા અમદાવાદનો રહીશ છું અને અમદાવાદી છું, એનું મને ફરીથી ખૂબ ખૂબ ગૌરવ છે. Thank you.
ચોક્કસ, તો આ હતા મયુરભાઈને સાથે જ અત્યારે પણ જોઈ શકો છો ફોટો સેશન અહીંયા કરવામાં આવી રહ્યો છે. તમામે તમામ આજથી જ્યારે ખુલ્લું મૂકવામાં આવ્યું છે ત્યારે શનિ રવિની જે ફી છે તે અલગ છે અને સાથે જ સોમથી શુક્રની ફી જે છે તે રાખવામાં આવી છે તે પચાસ રૂપિયા છે. શહેરીજનો મોટી સંખ્યામાં ફ્લાવર વેલી અને ખાસ કરીને જુદા જુદા જે ફ્લાવર શો છે તેને જોવા માટે આવતા હોય છે. ત્યારે આપ પણ આવો, ખાસ કરીને જુદા જુદા સ્કલ્પચર જોવા મળશે, નાના બાળકો માટેના અલગ સ્કલ્પચર છે. મોઢેરા મંદિર સૂર્ય મંદિરની થીમ છે, ખાસ કરીને સંસદ બનાવવામાં આવ્યું છે. તો તમામ પ્રકારની જે અહીંયા સ્કલ્પચર છે તેમાં જુદા જુદા ફ્લાવર્સ જોવા મળ્યા છે અને સાથે જ મોટી સંખ્યામાં શહેરીજનો પણ અહીંયા આવશે તેવી કોર્પોરેશનને પણ આશા છે.
પ્રથમ વડનગરના કીર્તિ તોરણવાળો આકર્ષક ગેટ, ગજરાજની પ્રતિકૃતિ, સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ, નવું સંસદ ભવન, મોઢેરા સૂર્ય મંદિર, ઓલિમ્પિક સિમ્બોલ, સાત અશ્વ, પંદર લાખથી વધુ ફૂલોના છોડના રોપા મૂકવામાં આવ્યા છે, જે શહેરીજનો માટે અનેરું આકર્ષણ બની રહેશે. આ ફૂલ છોડમાં petunia, gazania, begonia, toraniya, marigold, lilium, orchid, dahlia, amaranthus lily, cactus plant, gerbera જેવા અનેક દેશી વિદેશી ફૂલોનો સમાવેશ કરાયો છે અને વિદેશી ફૂલ છોડના રોપા પણ મૂકવામાં આવ્યા છે. ત્યારે શહેરીજનો અહીંયા રોજે રોજ મોટી સંખ્યામાં ઉમટતા ફ્લાવર શોના સમયમાં પણ વધારો કરવામાં આવ્યો છે. આવો શું કહે છે આ શહેરીજનો?
જી, હું એકચ્યુઅલી કચ્છથી બિલોંગ કરું છું અને ત્યાં અમે વ્હાઇટ ડેઝર્ટ યુઝ્યુઅલી જતા હોઈએ, બટ ખાસ ફ્લાવર શો માટે હું એવરી યર અમદાવાદ આવું છું. લાસ્ટ યર બી આવી હતી. આ વર્ષે અમે જોયું છે તો આખું એક સેટઅપ અલગ છે. લાસ્ટ યર અલગ અલગ જગ્યાએ એ લોકોએ પ્રોપ્સ બનાવ્યા હતા, બટ આ વખતે એવું લાગે છે કે આખું એરિયા ડેવલપ કર્યું છે. ગ્રીન બોર્ડર્સ કરીને જે એ લોકોએ સેટઅપ, વોલ સેટઅપ ઊભું કર્યું છે, અલોંગ વિથ that ઓલિમ્પિક્સની થીમ છે. ડેફિનેટલી આ વખતે ઇન્ડિયાના અલગ સ્ટેટ્સને ડિસ્ક્રાઇબ કર્યું છે, તો જે આપણે રિપબ્લિક ડે પર આવે છે એમાં કેમ અલગ અલગ રીતે ટેબ્લોઝ હોય છે, એવી રીતે ઇન્ડિયાના અલગ અલગ સ્ટેટ્સને પણ ડિસ્ક્રાઇબ કરીને બનાવેલું છે. સાથે સરદાર પટેલનું સ્ટેચ્યુ છે, એક યુનિટી ઓફ ઇન્ડિયાને ડિસ્ક્રાઇબ કરે છે, એટલે તો ખૂબ જ સરસ છે અને એવરી યર કંઈક નવું જોવા મળે છે, તો અને અમે યુઝ્યુઅલી રાહ જોતા હોઈએ છીએ આ ફેસ્ટિવલની.
અહીંયા ફ્લાવર શોમાં મને ઇન્ટરેસ્ટ તો હતો જોવા આવવાનો, તો દર વર્ષે વિચારું છું કે જઈએ જઈએ જઈએ, ભલે અમદાવાદમાં રહેતા હોય પણ લોકો આવતા નથી કે જઈએ જઈએ, નજીક હોય એટલે જલ્દી વિચાર ના આવે કે જઈએ. પણ આ વખતે એવું લાગ્યું કે બે હજાર ચોવીસમાં જઈએ, કંઈક નવું છે, નવું જોવા મળશે. અત્યારે મોદીએ જે કામ કર્યા છે એ પ્રમાણે બી ગમે છે. અત્યારે જે અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટીનું બી બનાવ્યું છે, થીમ બનાવી છે, જે અત્યારે આપણે જે ચંદ્રયાનનું હતું એનું બી થીમ છે, એટલે બહુ સરસ છે, આમ જોવાલાયક છે, લોકો આવી શકે અને જોવે તો બહુ સરસ લાગશે એમને.
इस बार सबसे अच्छा है कि जो ये फूल के है और जो डिज़ाइन है वो सबसे बेस्ट है। डिज़ाइन इस बार की थोड़ी अलग है, पिछले साल जो थी वो थोड़ी अलग थी और इस बार थोड़ी अच्छी डिज़ाइन, सब कुछ अलग है। इस बार थोड़ा अच्छा लग रहा है। नहीं नहीं देखने जैसा है, बहुत अच्छा है फ्लावर शो। और आप भी आओ और अच्छा है, फ्लावर शो देखने लायक है और इतना मज़ा आएगा कि बहुत अच्छा लगेगा आपको।
દર વર્ષે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ફ્લાવર શોને ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને સાથે જ હવે પબ્લિક માટે તેને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ત્રીસ તારીખથી પંદર તારીખ સુધી આ ફ્લાવર શોનું આયોજન છે. લગભગ પંદર લાખથી વધુ જે નાના નાના છોડ છે, ફ્લાવર છે, તે અહીંયા જોવા મળશે. સાથે જ વિવિધ થીમ ઉપર અહીંયા ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. વાઇબ્રન્ટ ગુજરાતને લઈને આ વખતે થીમ છે. ગત વર્ષે you twenty G ટ્વેન્ટીની થીમ હતી. ઘણા એવા લોકો વહેલી સવારથી જ અહીંયા ફ્લાવર શો જોવા આવ્યા છે, તેમની સાથે વાત કરીશું. શું નામ છે, ક્યાંથી છો આપ?
અ, મારું નામ મહેશ્વરી કાર્તિક છે. હું લોકલ અમદાવાદથી છું. અમે દર વર્ષે અહીંયા ફ્લાવર શોમાં આવીએ છીએ અને અમને ઈચ્છા થાય છે કે ગવર્મેન્ટ આટલા સારા કામ કરે છે તો પબ્લિક સુધી પહોંચાડવાનું એમનું કામ છે, એગ્રીકલ્ચર, હોર્ટિકલ્ચર રિલેટેડ. એન્ડ સત્તર દિવસ જે ફ્લાવર શો થઈ રહ્યો છે અમદાવાદમાં, તે અત્યાર સુધીનો સૌથી મોટો ફ્લાવર શો થઈ રહ્યો છે. તો જરૂરથી તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે વિઝિટ કરજો. સવારે નવ વાગ્યાથી સ્ટાર્ટ થાય છે અને અમે તો અહીંયા લાઈક સવારે આઠ, સાડા આઠથી અમે અહીંયા જ ઊભા છીએ, મતલબ એમ. સો
ચોક્કસ રાહ જોઈ રહ્યા હતા કે જેઓ ફ્લાવર શો શરૂ થાય અને તેઓ મુલાકાત લે. ખાસ અત્યારે જે ફ્લાવર ગાર્ડનથી લઈને ફ્લાવર શો સુધી અલગ અલગ શું આપણે નિહાળવા મળ્યું અને આપણે શું એન્જોય કર્યું?
અ, સૌથી પહેલાં તમે જે એન્ટ્રી કરી ત્યાં વિવિધ પ્રકારના ફાઉન્ટેન્સ હતા, નર્સરી હતી અને તમે જોઈ શકો છો અહીંયા ચંદ્રયાનનું પણ છે અને વિવિધ ફ્લાવરના રંગબેરંગી અ, ફૂલો વગેરે એ પણ ઓર્ગેનાઇઝ કરેલું છે. તો બહુ હજી જોઈએ છે કેટલું આગળ સારું છે.
ચોક્કસ શું કહેશો, દર વર્ષે ફ્લાવર શોનું જે મજા છે લોકો શહેરીજનો માણતા હોય છે, સાથે ફ્લાવર શોની જે તારીખ છે તેને પણ લંબાવવામાં આવતી હોય છે. આપ એ શું કહેશો ને અત્યારે આપણે કેટલું જે નિહાળ્યું છે અને શું કઈ રીતનો ફ્લાવર શો આ વખતનો લાગ્યો?
અ, હું બી અહીંયા દર વર્ષે આવતી હોઉં છું, કેમ કે મને દરેક અલગ અલગ ફ્લાવર્સનું જોવામાં મને મજા આવે છે. જે ક્રિએટિવિટી જોવા મળે છે કે ફ્લાવર્સથી આવું બી બનાવવામાં આવે. એક અહીંયા જેમ કે પાછળ અત્યારે ઈસરો બનાવ્યું છે, આ બાજુ હોર્સ છે, આગળ બી ઘણું બધું ફાઉન્ટેન્સ હતા, એની આગળ બી નાના નાના છોડ મૂકેલા છે. ઘણા ફ્લાવર્સ એવા છે જે આપણે ક્યારેય અહીંયા જોયા નહીં હોય, પણ તમને અહીંયા દરેક પ્રકારના ફ્લાવર્સ જોવા મળશે. એટલે એ જોવાની એટલી મજા છે. અને સવારે એટલે વહેલા આવ્યા કે પબ્લિક હોય, એક તો એટલું પબ્લિકનું ઇન્ટરેક્શન ના હોય તો તમે માણી બી શકો અને એન્જોય બી કરી શકો. એટલા માટે આજે સવારથી આવી ગયા છીએ અને થોડું પબ્લિક સુધી પહોંચાડી બી શકીએ કે અહીંયા ઓપન થયું છે, આટલા દિવસ સુધી ઓપન રહેવાનું છે, એટલા માટે.
ચોક્કસ, તો જે પ્રમાણે લોકો છે વહેલી સવારથી જ શહેરીજનો અહીંયા આવ્યા છે અને સાથે અત્યારથી જ ફ્લાવર શોની જે મુલાકાત છે તેઓ લઈ રહ્યા છે, સાથે જ ફોટો સેશન પણ કરી રહ્યા છે. નાના બાળકોથી માંડીને તમામે તમામ જે લોકો જે છે તેના માટે અલગ અલગ જે સ્કલ્પચર છે તે અહીંયા મૂકવામાં આવ્યા છે. તો ચોક્કસ આપ પણ આવો, ફ્લાવર શોની મુલાકાત લો અને ફ્લાવર શોની મજા માણો.
અમદાવાદમાં યોજાયેલા ફ્લાવર શોમાં મહિલા સશક્તિકરણ દર્શાવવામાં આવ્યું છે. મહિલાઓને તેત્રીસ ટકા અનામત આપવામાં આવી છે, ત્યારે આ બાબતને ફ્લાવર શોમાં આવરી લેવામાં આવી છે. ફ્લાવર શોમાં નવી સંસદનું સ્કલ્પચર બનાવવામાં આવ્યું છે. સંસદની સામે ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન સહિત વિવિધ રાજ્યોની મહિલાઓ દર્શાવવામાં આવી છે. આ મહિલાઓ સંસદ તરફ નિહાળી રહી છે, એટલે કે મહિલા સશક્તિકરણ તથા મહિલાઓને રાજકારણમાં વધુ તક મળશે તેવી થીમ સાથે સંસદ ભવન બહાર જુદા જુદા રાજ્યોની સ્ત્રીના સ્ટેચ્યુ મૂકી એક સંદેશ આપવાનો પણ પ્રયત્ન કર્યો છે. સંસદ બહાર મહિલાઓનું સ્ટેચ્યુ, બાળકો માટે મિકી માઉસ, મુલાકાતીઓ માટે સેલ્ફી પોઈન્ટ, વિવિધ ફાઉન્ટેન, જાતે જ હાલતો ઝૂલો અને બટરફ્લાય, ચંદ્રયાન. ફ્લાવર શોની મુલાકાત દર વર્ષે લાખો મુલાકાતીઓ લે છે, જેને લઈને એએમસીને લાખો રૂપિયાની આવક તો થાય છે. બીજી બાજુ સત્તાધીશ પક્ષના નેતાઓ નહીં પણ વિપક્ષના કોર્પોરેટર દ્વારા પણ ફ્લાવર શોની મુલાકાત લેવામાં આવી હતી. ત્યારે ફ્લાવર શો વિશે તેમનું શું માનવું છે, આવો જોઈએ.
અમદાવાદમાં ફ્લાવર શોનું આયોજન થતું હોય છે. ફ્લાવર શોનું દર વર્ષે સુંદર આયોજન થતું હોય છે, ત્યારે દર વર્ષે ફ્લાવર શોની જે છેલ્લી તારીખ હોય છે તેને લંબાવવામાં આવતી હોય છે. ચોક્કસ આજે જ્યારે ઉદ્ઘાટન થયું છે ત્યારે મોટી સંખ્યામાં વહેલી સવારથી જ લોકો જે છે તે ફ્લાવર શો જોવા નિહાળવા આવી રહ્યા છે. અને સાથે જ વાત કરવામાં આવે તો મયુર વાકાણીએ દ્વારા પણ અહીંયા ફ્લાવર શો નિહાળવામાં આવ્યો. સાથે કોંગ્રેસના કોર્પોરેટર પણ ઇકબાલભાઈ અહીંયા આવ્યા છે. ઇકબાલભાઈ, શું કહેશો? દર વખતે ખાસ કરીને વિરોધ હોતો હોય છે ખાસ કરીને, પરંતુ આ વખતે ફ્લાવર શોનું તો આપ નિહાળવા આવ્યા છો, કઈ રીતનું આયોજન અને કઈ રીતનું આપણે સુંદર દ્રશ્યોને આપ આપ શું કહેશો?
અમદાવાદ મહાનગરપાલિકા એટલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષે છેલ્લા દસ વર્ષથી અમદાવાદ શહેરમાં ફ્લાવર શો થાય છે. એક અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કાઉન્સિલર તરીકે ગર્વ લેવા જેવી બાબત છે. સત્તા કોઈની પણ હોય, પણ વિકાસની વાત આવે તો સ્વાભાવિક વાત છે કે વિકાસની સાથે ઊભા રહેવું પડે અને વિકાસની પડખે ઊભા રહેવું પડે અને જે સારું થતું હોય એના માટે વાદવી કરવી પડે અને જ્યાં જ્યાં ખોટું થાય છે, ગાર્ડન વિભાગમાં પણ ખોટું થતું હોય ત્યારે અમે ગાર્ડન વિભાગના પણ સામે રજૂઆતો કરતા હોઈએ છીએ. પણ આજે જે ફ્લાવર શો છે એની વિશિષ્ટતા જોઈને ખૂબ અનુભવ અને ખૂબ આમ એક આકર્ષક અલગ જ લાગે છે. અડસઠથી સિત્તેર હજાર ચોરસ વારમાં આ ફ્લાવર શો અત્યારે બન્યો છે, જેની લાગત હું માનું ત્યાં સુધી જે મને જાણ મુજબ છથી સાડા છ કરોડ રૂપિયાનો ખર્ચો થયો છે. અને સમગ્ર અમદાવાદ શહેર, અમદાવાદ શહેરની આજુબાજુના ગામના લોકો, પહેલાં એક જમાનો એવો હતો જ્યારે સ્ટાર્ટ થયું ત્યારે પાંચ હજાર દસ હજાર લોકો આવતા હતા. ગત વર્ષે આશરે દસ લાખ લોકો આવ્યા છે. અને હું માનું ત્યારે અત્યારે જ્યારે ઇન્ટરનેશનલ લેવલનું ફ્લાવર શો કહેવાય એ પ્રમાણેનું આયોજન કોર્પોરેશને કર્યું છે અને ખૂબ આજે સીએમ સાહેબે એનું ઇનોગ્રેશન કર્યો અને આનંદ એ માટે થાય છે, અમને ગર્વ એ માટે થાય છે કે આ કોર્પોરેશનનો હું પણ એક કાઉન્સિલર છું. આટલું મોટું આયોજન અને એની અંદર અલગ અલગ થીમ, અને એક થીમ તો એવી છે જેની અંદર કોમી એકતાના સદભાવના પેદા થાય છે, એવી થીમ સર્વધર્મના ધર્મ સંકુલોનું અલગ અલગ આયોજન કરીને ફ્લાવરથી આમ ઇન્ટરનેશનલ ફ્લાવર શોની અંદર જે પ્રમાણે થશે ને એના કરતાં પણ સારી રીતે આયોજન કર્યું છે. હું અમદાવાદના કમિશનર સાહેબને, મેયર સાહેબને પણ અભિનંદન આપું કે આટલો સારો કાર્યક્રમનું આયોજન કર્યું છે. અને આપના માધ્યમથી અમદાવાદ શહેરના નગરજનોને પણ કહું છું કે આ ફ્લાવર શોની આપ, કેમ કે આપણા આંગણે બન્યું છે, નોર્મલ ટિકિટ છે અને ટિકિટ પણ જે છે ને ગરીબ લોકો માટે અમે ખાલી ભલામણ પણ કરીએ ને તો એમાં રાહત દર પણ કરી શકાય એવી વ્યવસ્થા છે. તો હું માનું ત્યાં સુધી આવા ફ્લાવર શોની લોકોએ મુલાકાત લેવી જોઈએ. અને એની અંદર વિશેષતા એક હજુ બાકી છે કે એક સૂર્યકિરણનું એક થીમ બનાવેલી છે. જ્યારે સાંજનો સમય થાય તો સૂરજની અંદરથી કિરણો નીકળતી હોય ને તો એ પ્રમાણેનું થીમ બનાવી છે. તો હકારાત્મક રાજકારણ કરીએ છીએ અને હકારાત્મક રાજકારણના કારણે હું આજના આ કાર્યક્રમ માટે ગાર્ડન વિભાગને અને કોર્પોરેશનને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
તો ચોક્કસ નહીં માત્ર કે સત્તાધીશો પરંતુ વિપક્ષ દ્વારા એટલે કે કોંગ્રેસ દ્વારા પણ જણાવવામાં આવ્યું કે ખૂબ જ સારું આયોજન છે. ખાસ કરીને પાર્ક્સ એન્ડ ગાર્ડનના ડાયરેક્ટર સાથે વાત કરીશું. દર વર્ષે તેમના થકી શહેરીજનો જે કહી શકાય કે ફ્લાવર શો નિહાળી શકતા હોય છે. શું કહેશો, આ વખતે કઈ રીતના જિગ્નેશભાઈ ખાસ જે વ્યવસ્થા છે તે ગોઠવવામાં આવી છે? ગત વર્ષ કરતાં આ વર્ષે મોટી સંખ્યામાં જે કહી શકાય કે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે.
ચાલુ વર્ષે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઇન્ટરનેશનલ કક્ષાના ફ્લાવર શોનું આયોજન કરવું એક એવી વિચારસરણી સાથે માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રી અને માનનીય મેયરશ્રીની ટીમ દ્વારા આ સૂચન કરવામાં આવ્યું અને સાથે જ ચાલુ વર્ષે જે વાઇબ્રન્ટ ગુજરાતનું આયોજન થઈ રહ્યું છે તે અંતર્ગત આ મોટા પાયે એક આયોજન કરવું એ એવા એક વિચાર સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ એક આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એનો જે મુખ્ય પ્રવેશ દ્વાર છે એ હેરિટેજની થીમ સાથે સંકળાયેલા વડનગરના કીર્તિસ્તંભ સાથેના પ્રવેશદ્વારની છે. ત્યારબાદ સ્ટેચ્યુ ઓફ યુનિટી, જે આપણું માનનીય સરદાર વલ્લભભાઈ પટેલ કે જેઓએ સો વર્ષ પહેલાં એક અમદાવાદના પ્રમુખ તરીકેની કામગીરી કરી હતી, તેના સો વર્ષ પણ પૂર્ણ થયા છે, તો સરદાર વલ્લભભાઈ પટેલની પણ પ્રતિકૃતિ મૂકવામાં આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એ એક આગામી સમયમાં જ્યારે ઓલિમ્પિક જેવી રમતોના આયોજન માટે તૈયાર થવા સજ્જડ થઈ રહ્યું છે, ત્યારે એને પણ એક સ્થાન આપવામાં આવ્યું છે. ત્યારબાદ માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા વિમેન એમ્પાવર, ચંદ્રયાન જેવી જે ભારતને એક અલગ દિશામાં જે લઈ જવાની પહેલ કરી છે, એના થીમ આધારિત અલગ અલગ પ્રકારના સ્કલ્પચર્સ અહીં રાખવામાં આવે છે. અને એક ચારસો મીટરનો ફ્લાવર સ્ટ્રક્ચર જે બનાવવામાં આવ્યું છે, એ સ્ટ્રક્ચર એક આખું અમૃતકાલ તરફ આપણને જે લઈ જઈ રહ્યું હોય એ પ્રકારની અમૃતકાલની થીમનો પણ અહીં સમાવેશ કરવામાં આવે છે.
ચોક્કસ વાત કરીએ કે જે પ્રમાણે ગત વર્ષે મુલાકાતીઓની સંખ્યા કેટલી હતી, આ વખતે કેટલી આવી શકે તેવી શક્યતા છે? દર વર્ષે આપણે જે તારીખ છે તે લંબાવવી પડતી હોય છે, આ વર્ષે શું લાગી રહ્યું છે?
સામાન્ય રીતે દર વર્ષે આપણે સૌપ્રથમ દસ બાર દિવસના ફ્લાવર શોનું આયોજન કરતા હોઈએ છીએ અને ત્યારબાદ એકાદ દિવસ શહેરીજનોની લાગણીને માનમાં માન આપી અને વધારતા હોઈએ છીએ. ચાલુ સાલે સત્તર દિવસનું ફ્લાવર શોનું આયોજન કરવામાં આવેલ છે. અંદાજે દસ લાખ કરતાં વધુ લોકો આની મુલાકાત લે તેવી એક અપેક્ષા છે.
તો ચોક્કસ જે પ્રમાણે દર વર્ષે લાખોની સંખ્યામાં જ્યારે લોકો અહીંયા આવતા હોય છે અને સાથે જ ફ્લાવર શોની મુલાકાત લેતા હોય છે, ત્યારે આ વર્ષે પણ વધુમાં વધુ લોકો અહીંયા ફ્લાવર શો જોવા આવશે તેવી તેમની આશા છે.
बहुत अच्छा अच्छा बनाया हुआ है पूरा, जैसे अलग अलग फ्लावर्स है, डिफरेंट डिफरेंट टाइप्स के फ्लावर्स है, अलग अलग कलर्स है, बहुत अच्छा लग रहा है। नहीं होता तो नहीं है, पहली बार ही देख रहा हूँ मैं भी इतने सारे फ्लावर एक बार पहली बार ही देखे मैंने साथ में।
અહીંયા ખૂબ જ મજાનો ફ્લાવર શો બનાવ્યો છે, જે સરકારે કરેલું છે લોકોના માટે, ખૂબ જ સરસ બનાવેલું છે. મેં ત્યાં બે ચાર જગ્યાએ ફોટા પણ પાડેલા છે. હું આગળ જાઉં છું અને બીજા પણ ફોટા પાડું છું. હું બધાને દેશવાસીઓને કહીશ કે તમે લોકો પણ આ ફ્લાવર શો જોવા આવો અને દેશને આગળ વધવામાં મહત્ત્વપૂર્ણ યોગદાન આપો.
એકદમ ફેન્ટાસ્ટિક, સુપર મોડલ અને સ્માર્ટ કહેવાય છે અને સ્માર્ટ અમદાવાદી કહેવાય. એ લોકો બહુ સારી રીતે અહીંયા ફ્લાવર શોની એન્જોય કરી શકે એવું આયોજન કરવામાં આવેલું છે. બહુ જ મજા આવી. ફેમિલી સાથે બી આને એન્જોય કરવામાં બહુ મજા આવશે. એટલે બધા દરેક મિત્રોને વિનંતી છે કે ફ્લાવર શો એક વખત જરૂરથી વિઝિટ કરજો. અમે બી આજે વિઝિટ કરવા માટે આવ્યા છીએ.
અમે ભાવનગરથી આવ્યા છીએ. અમે પૂરી ફેમિલી સાથે જોવા આવ્યા છીએ. બહુ મસ્ત છે નજરાણો, બધા ફેમિલીને લઈને આવવા જેવું છે અહીંયા.
हमें बहुत अच्छा लगा, मैंने पहली बार इतना अच्छा शो देखा है यहाँ पे। और ये संसद थीम ये हमें बहुत अच्छी लगी और ये चंद्रयान का भी बनाया हुआ है, ये भी अच्छा लगा।
ફ્લાવર શોની સાથે લોકો અટલ બ્રિજની મુલાકાત પણ લેતા હોય છે. ત્યારે ત્રીસમી ડિસેમ્બરથી ચાલુ થયેલો આ ફ્લાવર શો પંદર જાન્યુઆરી સુધી ચાલુ રહેશે અને મુલાકાતીઓ પણ ઓનલાઈન ટિકિટ લઈ શકે અને સ્થળ ઉપરથી પણ ટિકિટ લઈ શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. મુલાકાતીઓ વધુ આવે તેને ધ્યાનમાં રાખીને રાત્રે દસ વાગ્યા સુધી એન્ટ્રી આપવામાં આવશે તેવો પણ નિર્ણય કરવામાં આવ્યો છે. સોમવારથી શુક્રવાર સુધી ટિકિટ દર પચાસ રૂપિયા અને શનિવારની ટિકિટ દર પંચોતેર રૂપિયા રાખવામાં આવી છે. શાળાના બાળકો માટે તેમજ બાર વર્ષથી નીચેના બાળકોને નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવશે.
ફ્લાવર શોને લઈને આ હતો અમારો સ્પેશિયલ અહેવાલ. જણાવ્યું કે કઈ રીતના ફ્લાવર શોમાં કેટલા સ્કલ્પચર છે, કઈ કઈ રીતની અનોખી જે સ્કલ્પચર અહીંયા ઊભા કરવામાં આવે છે. નાના બાળકોને લઈને થી માંડીને તમામે તમામ મોટાને ગમે તે પ્રકારની જે વ્યવસ્થા છે, ફ્લાવર ગાર્ડન હોય કે પછી ફ્લાવર શોની જુદી જુદી જે થીમ હોય, ખાસ કરીને વડનગરની કીર્તિસ્તંભ હોય કે પછી મોઢેરાનું સૂર્ય મંદિર. વાત કરીએ તો અલગ અલગ જે વાઇબ્રન્ટ ગુજરાતને લઈને થીમ ઉપર પણ આ વખતે જે કહી શકાય કે ફૂલો જુદા જુદા પંદર લાખથી વધુ જે છોડ છે તેનું અહીંયા કલેક્શન જોવા મળશે. માત્ર ભારતના જ નહીં, ભારત બહારના ફૂલો પણ અહીંયા આપે જોયા હશે. ત્યારે આવા જ વિશેષ અહેવાલ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.